ગીર સોમનાથની જીવાદોરી સમૂહ હિરણ બે ડેમ છલકાતા તેના બે દરવાજા એક એક ફૂટ ખોલ્યા. સવારે 11:30 વાગે ત્રીજો દરવાજો પણ ખોલ્યો. વેરાવળ, પાટણ સહિત ત્રણ શહેરો અને બે ઉદ્યોગો તથા સોમનાથ ટ્રસ્ટ અને ગ્રામ્ય વિસ્તારોમાં સિંચાઈ કેનલને પાણી પૂરું પાડતો હિરણ બે ડેમ ભારે પાણી આવતા ડેમ આજે સવારે 10:30 વાગ્યે ઉપરવાસનો 90% છલકાઈ જતા તેના બે દરવાજા રૂલ લેવલે જાળવવા માટે 1.5 1.5 ફૂટ દરવાજા ખોલ્યા હતા. ઉમરેઠી પાસે આવેલી હિરણ બે ડેમના મદદનીશ એન્જિનિયર નરેન્દ્ર પીઠિયાએ જણાવ્યું હતું કે તેમના દરવાજા ખુલતા પહેલા નીચાણવાસના ગામોને એલર્ટ આપી દીધું છે અને વ્યવસ્થા મુજબ એલર્ટ આપીને તાત્કાલિક ખસી જવા જણાવ્યું હતું. આજ વેરાવળ પાટણમાં 4 ઇંચ વરસાદ પડેલ છે અને મોન્સૂનનો કુલ વરસાદ 29 ઇંચ થયો છે. સવારે 11:30 વાગે તેમનો ત્રીજો દરવાજો ખુલતા કુલ ત્રણ દરવાજા ખુલતા 5101 ક્યુસેક પાણી છોડાયેલ છે. હાલ અત્યારે હિરણ સિંચાઈ યોજનાના કુલ 7 દરવાજા 0.75 મીટર ખોલવામાં આવ્યા છે. અત્યારેની આવક વધવાના કારણે વધુ ત્રણ દરવાજા ખોલી ટોટલ અત્યારે 7 દરવાજા ખોલવામાં આવ્યા છે. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.